નમસ્કાર. પ્રાથમિક શાળા કપુરા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. બે હજાર ચોવીસ પચીસના બીજા સત્રનો આ મારો પ્રજ્ઞા વર્ગનો આજે નિપુણ પખવાડાની ઉજવણીનો દિન તેર. પ્રજ્ઞા વર્ગમાં મળેલ તમામ સાહિત્યનું પ્રદર્શન આજનો વિષય છે. તો મારા આ પ્રજ્ઞા વર્ગમાં બાળકોની સાથે સાથે સૌ શિક્ષક મિત્રો અને રાજ્યના તમામ બાળમિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નિહાળીશું પ્રજ્ઞા વર્ગમાં મળેલ તમામ સાધન સાહિત્યનું પ્રદર્શન. આ ગણિતના ટીએલએમ જાતે બનાવીને બાળકો લખતા શીખે એ માટે તૈયાર કરેલ છે. આ છે સંખ્યા પટ્ટી એકથી સો સુધીની. ગણિતના મૂર્ત વસ્તુઓ, ગણિતના નમૂના, નાનું મોટું ઓછું વધારે માટે જૂના પ્રજ્ઞા કાર્ડનો ઉપયોગ કરીને બાળકો માટે રમતા રમતા શીખે એવા કેટલાક મેં ટીએલએમ જાતે બનાવ્યા છે. આ છે એફએલએનની આઈઆઈટી ગણિતની કીટ. આ એનસીઆરટી તરફથી મળેલ ગણિતની કીટ. આ ગણિતના કાગળમાંથી, પૂઠામાંથી, કંકોત્રીમાંથી બનાવેલ નાના નાના સંખ્યાના પતાકડા છે, જેનાથી બાળકો એકમ દશક, સંખ્યા જ્ઞાન, નાની મોટી સંખ્યા, આગળ પાછળની સંખ્યા શીખે છે. આ છે સંગીતના સાધનો. આ છે રમતના સાધનો. આ બાળ વાર્તા માટે, બાળગીત માટેના, પપેટ માટેના. આ સપ્તરંગી પ્રવૃત્તિ અંતર્ગત કરેલ કાગળના નમૂના. આ વિભાગ ગુજરાતીનો છે.
શિક્ષક પોર્ટફોલિયો, બાળકોનો પોર્ટફોલિયો, હાલમાં મળેલ ચાર્ટ ચિત્રો, બાળકો ચિત્રો દ્વારા શીખે, સાદા શબ્દો શીખે. આ ઉપસાવેલા મૂળાક્ષરો છે. ત્યારબાદ સરી ચિત્ર પરથી વાક્યો, મૂળાક્ષર કાર્ડ, મૂળાક્ષરો, શબ્દફૂલ, બારાક્ષરી શીખવા માટેની એક નાની અમથી રમત દ્વારા બાળકો શીખે. હ્રસ્વ દીર્ઘઈ કાનો માત્ર. હાલમાં મળેલ ગણિતની નોટ, ગુજરાતી એક અને બે, જેમાં બાળકો શાળામાં લખે છે એકમ પ્રમાણે અને બીજી નોટમાં જાતે લખે છે. આ છે જોડાક્ષરો, વાર્તા ચિત્રો, ચિત્ર પરથી વાક્યો બનાવવાના, વાક્યપટ્ટી બનાવવા માટેના નાના નાના શબ્દ કાર્ડ. આ છે વાક્યપટ્ટી, સચિત્ર બાળપોથી અને હાલમાં મળેલ એફએલએન કીટ ગુજરાતીની, જેમાં અત્યારે બાળકોએ ખૂબ સરસ મૂળાક્ષરો, હ્રસ્વઈ દીર્ઘઈ કાનો માત્ર ગોઠવીને શબ્દો પણ બનાવ્યા. આ છે વાંચન કોર્નર, જેમાં વાચ વાર્તાનો વડલો ભાગ એક બે, બહુભાષી પુસ્તિકાઓ, વાર્તાની ચોપડીઓ, કાર્ડ, જૂના પણ પ્રજ્ઞાના કાર્ડનો ઉપયોગ, બિગ બુક જેવા પુસ્તકોનો બાળકો દર શુક્રવારે સાંજે એક કલાક ચારથી પાંચ વાંચન કોર્નરનો ઉપયોગ કરે છે. ધોરણ બે માટે જોડાક્ષરવાળા શબ્દો ચાર્ટ બનાવ્યા છે અને નાના પણ બનાવ્યા છે, એટલે ધોરણ બેની દીકરી અહીંથી જોઈને પણ લખે છે અને નાના કાર્ડ લઈને પણ લખે છે. અહીં જે તે સાહિત્ય મળેલ છે તેની આ ઘોડામાં ગોઠવણી કરેલ છે. સંખ્યા વિસ્તારના એકથી સો સુધીના ચાર્ટ, જેના દ્વારા બાળકો રોજ રિસેસમાં પણ લખતા લખતા અને રમતા રમતા શીખી જાય છે. તો આ છે મારો પ્રજ્ઞા વર્ગ. આભાર.